Hello guys, good morning, welcome back to my new vlog. તો આપણો કાલનો જે vlog પૂરો થયો એ આપણે કીધો તો આપણે કાલ જવાના છે, તો કઈ જગ્યાએ જવા છે? તો આજે આપણે જવાના છે સમર્થ ધામ, બરોબર છે, જ્યાં પંચબલી યજ્ઞ છે, બરોબર. આપણે દેશુભાઈ ગોજિયાનું આમંત્રણ આપ્યું આવ્યું હતું અને તેમ છતાંય બહુ જાજા ગોજિયાના આપણા ભાઈબંધો છે, બરોબર. તો આજે આપણે ઘણા બધાને મળશું અને વિડીયો ઉતારશું, બરોબર. પણ આ એક વસ્તુ કે ફ્રેન્ડ સર્કલનો નહીં ઉતારે, બરોબર. એ કીએ આપણે વિડીયો ઉતારવાનો, પણ એ આપણે નહીં ઉતારી ફ્રેન્ડનો વિડીયો કોઈનો, બરોબર. તો હાલો જ્યાં અહીંયા કેવી સુવિધા છે, શું છે, બહુ મસ્ત રીતે આયોજન કરેલું છે, બધું બતાવીશ, બરાબર. આજ મારે એ જ ધંધો કરવાનો, કોઈ દી મેં આવી રીતે વિડીયો નથી બનાવ્યો, બરાબર, કે ત્યાં હું છે ને રસોડું ને ઓલું ને ઓલું ને એવી રીતે ક્યાંય પણ એક સપ્તાહનો કોઈ પણ વિડીયો આપણે બનાવ્યો નથી. પહેલી વાર ટ્રાય કરશું કે આપણે કેવી રીતે શું થાય, બરાબર. એમાં તમને આ જરાક પહેલાં બહુ મજા નહીં આવે, કેમ કે આપણે સમર્થ ધામનું બધે જોયેલે જ હોય, એટલે થોડોક એ વિડીયો આવશે અને ત્યારબાદ એ આયોજનનો ને એવો બધો વિડીયો આવશે. તો બહુ મસ્ત વિડીયો છે, છેલ્લે છેલ્લે બહુ મજા આવશે, તો આખો વિડીયો પૂરો જોજો, બરાબર. તો ચાલો આપણે મળ્યા ડાયરેક્ટ સમર્થ ધામ. જો મિત્રો, આપણે પંચબલી મહાયજ્ઞમાં આવી ગયા છે અને આ હે ને વિશાળ પાર્કિંગ છે, બહુ મોટું બધું, પચીસથી ત્રીસ વીઘામાં પાર્કિંગ હશે, બરાબર. બહુ સરસ આયોજન જોતા જ લાગે છે, આપણે અહીંયા આવતા જ એવું થાય છે કે ભાઈ કંઈક મસ્ત હશે. જોતા ફોર વ્હીલર રોગી ફોર વ્હીલર, ગાડીઓ રોગી ગાડીઓ, બરાબર. અને આજ છેલ્લો દિવસ છે એટલે માણસ એ મારા મત મુજબ વધારે થશે, બહુ થશે, બરાબર. ને આ પ્રમાણે પાર્કિંગ છે, પાર્કિંગની વ્યવસ્થા બહુ સરસ કરી છે, નકર આમાં એ ગાડીઓ કાઢીને બધા લાંબી ના થઈ જાય. અને અહીંયા ઓલા બટ બરોબર, આ ગમે એ બાજુ જાઓ, બરોબર, વાહનની સારી વ્યવસ્થા છે. હવે આપણે પાર્કિંગની વ્યવસ્થા બતાવી છે તમને, અને હવે તમને આગળ છે ને બીજી બધું શું શું કઈ રીતે શું છે ને શું નથી ને એ બધું બતાવીએ, બરાબર. તો વિડીયામાં બન્યા રહેજો. હવે આપણે જાય છે આગળ સમર્થ ધામના જે મંદિરો છે એ બધા બતાવી, બરાબર. તો ચાલો, તો ફાઇનલી આપણે જ્યાં ઓલા છે યજ્ઞ હવન જે હોય આપણે અહીંયા પહોંચી ગયા છે ને બહુ મોટા પ્રમાણમાં પબ્લિક છે ભાઈ, તમે જોઈ શકો છો, બરાબર. બહુ સરસ આયોજન કરેલું છે માણસોનું, કે બધી વ્યવસ્થા બેસવાની બધી, પણ કોઈ પણ જાતની ઓલી શું કે અસગવડ નથી, બરાબર. કેમ કે હજી તમને આગળ આગળ વીડિયો જોવા મળશે, બરાબર. તો હવે આપણે છે ને અંદર ફટાફટ આપણે જઈ સમર્થ ધામમાં, બરાબર. ને આ બધી બેસવાની એવી વ્યવસ્થા છે, બે ત્રણ માળની છે, આપણે એમાં ગયા હતા. ને હવે જો આ છે ને અહીંયા મંદિરો છે બધા, અહીંથી છે તો વાં સુધી ઊભી લાઈન છે. અને એમાં સૌથી પહેલાં આ છે ને બાર જ્યોતિર્લિંગના દર્શન આપણે કરી શકીએ, બરાબર. આ રીતે છે ને પહેલાં બાર શિવલિંગ આવશે આવી રીતે, કઈ શિવલિંગ ક્યાંની છે ને શું છે ને એ બધું હે ને લખેલું હોય. તો આપણે તો ચાલો અહીંયા ઘણા આપણે એમ કહેવાય કે અહીંયા છે ને શું કહેવાય મને નથી ખબર. <laughs> તો એને અહીંયા બધા દેવી દેવતા અહીંયા બેસાડવામાં આવ્યા છે એવી બધું છે, બરાબર. આપણે એમાં બહુ જાજી લાંબી ખબર પડે નહીં, આપણે તો ખાલી રખડવાની ખબર પડે. તો આપણે છે ને તમને ફટાફટ બધાના દર્શન કરાવી દઈ અને પછી હવે આપણે બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક નાખી દઈ. બહુ બધાના નહીં કરાવી શકીએ કારણ કે બહુ બધાના દર્શન કરાવશું તો વિડીયો બહુ લોંગ થઈ જશે, બરાબર. તો ચાલો ફટાફટ દર્શન કરીએ. અને જો આ બાજુ છે ને અંદર માણસો શું કહેવાય કે ના હેરખા બેસી શકે ને, એટલે આ બાજુ વ્યવસ્થા રાખી છે. અહીંયા એલઈડી ઓલી રાખેલી છે, એ આગળ વિડીયોમાં બતાવું. ચાલો તો આ બાજુ આ સ્ક્રીન રાખવામાં આવી છે અને અહીંયા ઘણા બધા માણસો બેઠા છે. વા બહુ જેને મજા ના આવે ને એવું હોય, બરાબર. હાકડ હતી એટલે અહીંયા બેઠા હોય અને બધા અહીં દર્શન કરવા આવે છે, બેઠા છે, એટલે બહુ ભીડ ના થાય બહુ, બરાબર. આ રીતે માણસ ઘણા બધા છે. તો ત્યાં રામાપીરનો છે આપણે મૂર્તિ બહુ મોટી. તો હવે આપણે જઈ રહ્યા છીએ પાતાળ લોકના દર્શન કરવા માટે. જો અહીંયા બોર્ડ માર્યો છે પાતાળ લોક દર્શન, આકાશ લોક દર્શન, બરાબર. એમાં આપણે જઈ જોઈ હું હોય. આમ તો એકચ્યુઅલમાં હું તો ઘણીવાર આવી ગયો છે, અહીંયા ગુફા જેવું છે અને અંદર હું ઘણીવાર આવી ગયો, પણ એકચ્યુઅલમાં આપણે ત્યારે યુટ્યુબર નહોતા અને વીડિયો ન બનાવતા, તો અત્યારે આપણે ફટાફટ અહીંયા બતાવી દઈએ અને વીડિયો ઉતારી, બરાબર છે. બહુ સરસ એવું વ્યવસ્થા છે અથવા ગોઠવણી જે કહેવાય, બરાબર. આવી બધી મૂર્તિઓ છે ઘણી બધી, તો દર્શન કરી લ્યો, બરાબર. અને સમર્થધામ ભાઈ કોઈ ના આવ્યું હોય તો આવવા જેવું છે, બરાબર. બહુ મજા આવે. અને હવે આપણે ઉપરના માળને વિઝિટ કરવાના છે, બરાબર. થોડીક વારમાં આ બધી મૂર્તિના દર્શન કરાવી દેવાના. અને અહીંથી જો સીડી જાય છે ઉપરની બાજુ, બરાબર. ત્યાંથી આપણે ઉપર જવાના છે આગળ થોડીક વારમાં, બરાબર.
પણ એના અંદર આ રીતની ગુફા બનાવવામાં આવી છે, બરોબર. અને જાય મારો ભાઈ બનાવ્યો, જોઈ લે વાંદરા જેવા સરખા બેહો ને ભાઈ, બરોબર. હવે છે ને આપણે આગળ જઈને થોડીક આગલી ગુફામાં થોડુંક અંધારું વધારે આવશે તો આપણે અહીંયા રાયડો નાખીને બીજા જે માણસ હોય ને બીવરાવશું. જો હવે બીજી ગુફા આવી ગઈ છે, બરોબર. રાયડું ના નાખો, બીક લાગે. આપણે રાયડ નાખીને બધા બી ગયા, બરોબર. અંદર ગુફામાં ભાઈ ઓક્સિજનનું પ્રમાણ બહુ ઘટી ગયું, એટલે બધા જો અહીંથી ઠેકે હે, હું ઠેકીને આવતો રહ્યો, મારા બે ભાઈ બંધ અંદર રહી ગયા. એમ હતું કે થોડીક વાર રહ્યા હોત ને તો ગુજરી જવાના જ હતા, બરોબર. એ ફાઇનલ હતો, પણ હું ધક્કામુક્કી કરીને ભાંગ તોડ ભાંગ તોડ ખાઉં, આમ શું કહેવાય કે જ્યાંથી ત્યાંથી આમ તોડીને આવતો રહ્યો. તો ભાઈઓ આ છે આનું મહારસોડું, બરોબર. કવડા કવડા ટોપ છે એ બધા. આમાં દાળ ભાત ભાત બને છે, મોટા મોટા ટોપ છે. આ ટોપ તો બહુ મોટા છે, જો આપણે આપણાથી અડ આપણી છાતીએ પૂગે ને અવડા ટોપ છે, બરાબર. કેવાથી ઉપાડતા હોય આપણે જો. ને એમાં ટ્રેક્ટરના ભાત, ટ્રેક્ટરની ટોલીમાં ભાત ભર્યા છે, અહીંયા ભર્યા છે. અને આ જોતા એવું લાગે છે આજ બહુ માણસ થશે, પણ છે હકીકતમાં માણસ બહુ છે, બરાબર. આવી રીતે જે મૂંથા બૂંથા જે હોય એવી રીતે બનાવવામાં આવે. અને બહુ મોટું મહારસોડું છે ભાઈ, આને મહારસોડું કહેવાય. આવું આપણે જોયું તો છે એક બે વાર રસોડું, બહુ બહુ મોટા લેવલનું રસોડું કહેવાય. બુંદી બુંદી ને એવું બને છે. મેં કીધું ચાલો આજે રસોડાની વિઝિટ કરી લઈએ. મેં કીધું આજે આપણે છે ને કંઈ મૂકવાનું થતું નથી, બરાબર. મારા ફ્રેન્ડ ને બધા હવે અંદર રહી ગયા છે. અને આ પાણીના ટેન્કર છે, આમાં તો બહુ એટલે બહુ એટલે ટેન્કર માપ વગરના આટલા ટેન્કર છે, તો પાણીની વ્યવસ્થા થતી નથી, બરોબર. ના એમ કોઈ રહી નથી જતું, પણ એને ટેન્કર ચોવીસ કલાક ચાલુ જ છે. અને આ આપણે મહારાષ્ટ્રનું મોટું બધું મેદાન છે, બરોબર. જોવા ને જો આ રીતે છે. અને પાર્કિંગ બહુ મોટું છે ભાઈ, ત્રીસક વીઘામાં તો પાર્કિંગ હશે બધું, બરોબર. અને ટ્રાફિક એટલે બીજી જાત નહીં, નીકળવામાં બહુ ઓલું થાય આપણે. પણ મેં એક શોર્ટકટ રસ્તો જોયો છે, ત્યાંથી આવ્યો હું, બરોબર. શોર્ટકટ રસ્તો બીજાને કહેવાય નહીં ને, બધા ત્યાંથી જ આવે. પછી આપણે જરાય ટ્રાફિક નડે જ નહીં. ને આમાં ટોયલેટની ને એવી બધી વ્યવસ્થા બહુ બહુ એટલે બહુ સારું હે. સપ્તાહ કરતા ને ભાઈ વધારે માણસ છે અહીં. આટલો માણસ આપણે થયો તો, પણ ગઈ સાલ ભોગા જ થયો તો, બરાબર.
અહીંયા ચાની કેન્ટીન છે, એમાં મોરી ચાય પણ છે, જોયું ભાઈ? ભાઈ હું વાત છે, ઘણા કહેતા હોય ભાઈ ત્યાં હું કોઈ દી જોયું નથી. ના ના, હું રખડતો જ હું, મારો ધંધો રખડવાનો છે, પણ આ પહેલી વખત આપણે આવો વીડિયો ઉતારીએ, બરાબર. કોઈ દી આવી રીતે મેં ક્યાંય વીડિયો જ નથી ઉતાર્યો સપ્તાહનો ક્યાંય વિવાહનો, બરાબર. પણ આ બધી વ્યવસ્થા છે એ બતાવું તમને, બરાબર. તો અમારે હતું જમવાનું, પણ અમે આવ્યા ફરાર કરવા, કારણ કે જમવામાં એને વારો આવે એમ નતો. તો આ ભાઈ બંને કીધું તું એક થાળી લઈ લે, બરાબર, પછી આપણે એ ખાઈ ફરાર ખાય ને પછી એને આપણે ડાયરેક્ટ ઓલી લાઈનમાં ઊભી જવું, એટલે લાઈનમાં બહુ ઊભું ના પડે, ડાયરેક્ટ ફટાફટ આપણે થઈ જાય જમવાનું, બરાબર. ખાઈ પીને હું મારો ફ્રેન્ડ માવો ખાવા આવ્યો. હું માવો ખાતો નથી, પણ અહીં ટ્રાફિક જોઈ લ્યો, એક દુકાન છે પણ ટ્રાફિક જોઈ લ્યો. અહીંયા દુકાન નાખી હોય જોતા કરી ટ્રાફિક, એટલે બીજી જાતની ક્યાંય માતી નથી. આપણો વારો આવશે નહીં, આપણે ખોટી મહેનત કરવી નથી, આપણે અહીં ઊભું નથી. તો આપણે આવી ગયા છીએ ત્યારબાદના લોકેશન મળદસા પીરે, બરાબર છે. હું અહીંયા એકવાર પાણી જોવા આવ્યો ત્યારે તમને બતાવ્યો હતો વીડિયો, બરાબર. હજી બતાવી દઈ ફેરખોથી, બરાબર. આ મળદસા પીરનું મંદિર છે, આ રીતે બે બાજુ છે. હવે ક્યાં ક્યાં કોણ હોય આપણે કંઈ ખબર નથી, પણ વીડિયો ઉતાર લે, વીડિયો ઉતારવાનો મૂકવાનો નથી થતો. આજ ભાઈ લડી જ જવાનો છે. અને બહાર આ બાજુ છે ને ગ્રાઉન્ડ છે અને લીમડા છે. એકચ્યુઅલમાં આ બધા ઘડિયાળ બતાવવા હારો. તો મિત્રો મેં બાર એમ કેમ હાથ રાખ્યો ખબર? મેં ઘડિયાળ નવી લીધી ને તમને દેખાડવા હાટો, તો કોંગ્રેચ્યુલેશન કહી દો. ઘડિયાળ દેખાડતો તો તમને અમારે અમેરીની ખબર ના હોય ને. આ બાજુ જો બધા બેઠા છે, મસ્ત બપોર છે અત્યારે, બપોરનો ટાઈમ છે. હજી આપણે નેક્સ્ટ લોકેશન ઉપર જઈએ, ચાલો. હવે આપણે ત્યારબાદ હવે આપણે ત્યારબાદ આવી ગયા છે માધુપર કામાઈ માતાજીના મંદિરે, બરોબર. એ આપણે આની પહેલાં બધા વિડીયોમાં તો જરા જરા આવેલ છે, પણ સરખી ડિટેલમાં આવ્યું નહોતું. તો આ કામાઈ માતાજીનું મંદિર છે, બહુ મોટું વિશાળ ગ્રાઉન્ડ છે, બરાબર. અહીંયા નવરાત્રિ પણ કરવામાં આવે છે. અને હજી આના પછી હજી એક લોકેશન બાકી છે, બરાબર. એનો વીડિયો આપણે ફટાફટ આગળ જાઉં એટલે લેવું. અને જાળવાની ને એવી બધી બહુ સારી છે વ્યવસ્થા. અને આ મંદિર છે, આ કામાઈ માતાજીનું મંદિર છે. મંદિરની બાજુમાં ઘણા બધા મંદિર ને એવું બધું ઘણું બધું છે. તો ચાલો આપણે કામાઈ માતાજીના તમને દર્શન કરાવી દઈ. આ છે કામાઈ માતાજી, તમે એના દર્શન કરી લ્યો. અને અહીં બાજુમાં મંદિર, આ બાજુ ને આ બાજુ બધે બાજુ મંદિર જ છે. અને અહીંયા આપણે ઓલું પાણી જોવા આવીને અહીંયા જ છે, અહીંથી નર્મદાનું પાણી જાય છે, બરાબર. આ મંદિરે આપણે ઘણી વાર આવી ગયા, પણ આ ઝુમર છે ને મેં આજ જોયો, કારણ કે ઉપર આપણે કંઈ જોઈ જ નહીં, બરાબર. હાલો હવે આપણે જરાક નાસ્તો કરી લઈ, બરાબર. બાજુમાં દુકાન છે અને અહીંયા બહુ મજા આવે મિત્રો, એકવાર મુલાકાત અવશ્ય લેજો. મિત્રો આપણે નાસ્તામાં ઠંડુ ને ત્રણ ચાર ખીચડીયું, બે ત્રણ જાદુ ને દાળ બાર ને એવું થોડું ઘણું લઈ આવ્યા છે, બરાબર. તો નાસ્તો કરી લઈ, આપણે નાસ્તો કરવાની ચાલ્યો. હું ઘડિયાળ દેખાડો, મેં ઘડિયાળ લીધી ને.
તો આજે આપણે આજના દિવસની લાસ્ટ વિઝિટ છે. અહીંયા આપણી ઊભા રહ્યા છે. આ અમારા ગામના છે ને ખોડિયાર માતાજીનું મંદિર છે. આપણે આગલી વાર દેખાડ્યું હતું અને અહીંયા હમણાં ગરબી હતી, જે નવરાત્રિ જે નોરતા હોય ને અત્યારે, ત્યારે અત્યારે ગરબી થાય. મારે આવવું હતું પણ ન આવવાનું મિત્રો, નકર આપણે ગરબીનો મસ્ત વીડિયો બનાવવાના હતા, બરાબર, ફૂલ ડિટેલમાં. આજ કેમ આપણે ગોજિયા પરિવારના ડિટેલમાં વીડિયો બનાવ્યો એવી રીતે બનાવત. પણ હવે અહીંયા જો ખોડિયારમાં અને વાસણ દાદા બે એનું સ્થાન ભેગું છે, બરાબર. તો ખોડિયારમાં અને વાછરડ દાદાના બેના તમે દર્શન કરી લ્યો. આજ કે એ જારી બની ગઈ છે એવું બધું છે, દર્શન કરી લ્યો. જો આ પ્રમાણે ખોડિયારમાંના થાપા છે એ નદીમાં છે અને એની માથે ફૂલ બનાવીને આવી.